પણ અંધારામાં સરખું દેખાતું નથી, આવું કંઈક છે. હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય કષ્ટભંજન દેવ. તો કેમ છો બધાય? હું ઉમેદ કરું છું કે તમે બધા મજામાં છો અને હું પણ મજામાં છું. તો બધાને હાજર નરવા રાખે ભગવાન એવી શુભેચ્છા આપું છું. તો જો સવાર સવારમાં આપણે તો નાહી ધોઈ બધું ટિફિન બિફિન પેક કરી અને કમ્પ્લીટ રેડી થઈ ગયા છે. અને હવે દસ મિનિટની વાર છે ને, તો બેઠી છું થોડીક વાર, ટાઈમ થાય તો જ હોય ને, એટલે મોડું ન થાય એટલે ઉતાવળથી બધું કામ કરી દીધું.
હમ.
તે પછી હવે બેઠી, સાફ સફાઈ કરવાનું ને એવું કામકાજ બાકી છે, એ ઝંખના કરી નાખીએ. બાકી ટિફિન બિફિન તો આપણે બનાવી લીધું છે અને કંઈક કપડાં ધોવાના ને એવા બાકી છે અલ્કેશના, અને ઝંખના ના હોય તો એના બે ભાઈ બહેનના થઈ છે તો એ ધોઈ દે છે. ને મારે હે
બે બે જોડી, બે બે જોડી થાય.
બે બે કાલની ધોયા એટલે બે બે જોડી થાય એમ કે.
કાલની ધોવ્યા એટલે.
અને હું સવારમાં વહેલા ના આવે ને એટલે ધોઈ નાખું, એટલે મારા જ કંઈ ધોવાના હોય ને.
તમે ધીમી ધો ને તોય ચાલે, ધોઈ નાખો.
પણ તારો કોઈ નેટો નહીં, બસ મારે કપડાં બે દિવસ થઈ જાય તો ધોવાય ને મારે પહેરીને જવાના
એવું ના.
હોય. તો ફ્રેન્ડ્સ, અમે કંપનીમાંથી છૂટીને આવી ગયા છે, પણ અહીં બહાર નીકળતા અંધારું થઈ ગઈ થઈ જાય છે, તો અંદર ફોન નથી લઈ જવા દેતા. પણ બહારનું આવું કંઈક લોકેશન છે, પણ અંધારામાં સરખું દેખાતું નથી, આવું કંઈક છે. કામ કરીને આવી ગયા છે અમે, અને અંદર કંપનીમાં કાંઈ દેખાતું નહોતું, અંધારું થઈ ગયું. તો આમ લાઇટ હોય પણ તો તે માણસોની અવર જવર જાજી હોય એટલે, અને કંપનીનો અવાજ આવતો હોય એટલે વ્લોગ નો શૂટ કરી ન બતાવ્યું. સવારમાં અમારે મોડું થતું હોય, સવારમાં ગયા જાય ને ત્યાં, અને અત્યારે અંધારું હોય એટલે દેખાય નહીં, એટલે અત્યારે ન બતાવ્યું. થોડુંક શૂટ કર્યું છે, જેટલું થયું એટલું થોડુંક કર્યું. અને જ પાછું પાણી વરસાદ પડ્યો હતો ને એટલે કીચડ જેવું હતું ને, એટલે હરખું હલા પાછું હાલવાનું જોવું પડતું હતું, એટલે હરખું નહોતું શૂટ કર્યું. અને શું કહેતા કિસ કિશનભાઈ કે કોને, કિશન ઠાકોર કે બરોબર મને યાદ નથી, એવા કોઈક ભાઈને અત્યારે ક્યાં કામ કરું છું બેન એવું પૂછતા હતા. તો અત્યારે અમે પડધરી, પડધરીની થોડેક દૂર ઉકેડા રોડ ઉપર ત્રિભુવન કંપની આવી છે દોરાની, એમાં કામ કરીએ છીએ અને રહેવાનું પડધરી છે. અને પગારનું તો હજી કાંઈ નક્કી નથી કેટલો આપે, શું હે શું એ કાંઈ ખબર નથી ચોક્કસ. થોડું થોડું ખબર હે પણ ચોક્કસ યાદ નથી. તો પગાર થશે ને ત્યારે કહીશું કે આટલો પગાર છે એમ. તો એવું કંઈક કામ છે.
અને કામમાં શું કામ કરવાનું હોય આખો દિવસ? ટ્રાફિક ટ્રાફિક કરવા ટ્રાફિક કરવાનું એટલે જખના એવું અમારું કામ હોય. બ્લોક સફાઈ કરવાના, એવું કામ મશીનની અંદર આવે, દોરાનું જે ધાગાનું મશીન હોય એનું, એની અંદર સાફ સફાઈ કરવાની કામ. એટલે મતલબ સાવરણી લઈને સફાઈ ન કરવાની હોય હે, પણ શું કે આ કેટલાક મેસેજ પડે. એવું મશીન આપણે અંદર આવે, ગન આપે ને એનાથી સફાઈ કરવાની હોય એવું હોય. અને મશીન સફાઈમાં ગયું હોય તો બધું ખોલવાનું, પાછું ફિટ કરવાનું, એવું બધું કામકાજ હોય. અને ઊંચકવાનું કે એવું કાંઈ કામકાજ નહીં હોય. તો હવે રાંધવાનું બાકી છે, તો રાંધી લઉં. હું રાંધવાનું, રોટલી બનાવવાની છે, શાક તો બનાવ્યું. ભૂખ લાગી છે અલ્કેશને, મને પણ તે લાગી જ છે, કેમ કે આઠ વાગી ગયા છે ને હવે થવા આવ્યા સાડા આઠ. ખાવા રાંધતા ને બધું કરતા તો નવ વાગી જશે. નવ વાગે, નવ દસ પંદર મિનિટ થઈ છે ત્યાં નવરે થઈ જઈશું. તો કાંઈ નહીં, મળીએ કંઈક કોઈક દી નવા વ્લોગ સાથે.
એમાં
તે શું કરવું કહો?
આજ ગોઠિયા પૂજાય.